થોડો સમય વીત્યો એટલે બુઢ્ઢા વાંદરાને પોતાનો પરિવાર યાદ આવ્યો. એને તેઓ વગર ગમતું ન હતું. એને તેઓની ચિંતા પણ ખૂબ થતી હતી. તે લોકોએ એની વાત મશ્કરીમાં કાઢી નાખી હતી તે વાતનું એને બહુ દુ:ખ હતું. આથી તે લપાતો છુપાતો રાજાના રસોડા પાસે ગયો જ્યાં એ પોતાના પરિવાર સાથે રહેતો હતો. ત્યાં જઈને એણે જોયું તો પોતાના પરિવારનો એકેય વાંદરો ન દેખાયો. પેલા તોફાની ઘેટાં પર દાઝવાના નિશાન હતા અને ઘોડાહારમાં ઘણા ઘોડાના શરીર પર પણ દાઝેલાના નિશાન આછા આછા દેખાતા હતા. તે બધી વાત સમજી ગયો. તેની વાત સાચી પડી હતી. રાજાએ ઘોડા ખાતર પોતાના પરિવારનો નાશ કરી નાખ્યો હતો. આથી વાંદરો રડી પડ્યો. તેને બહુ જ દુ:ખ થયું પરંતુ બનવાકાળ બની ગયું. હવે શું થાય? વાંદરો ધીરે ધીરે પાછો ચાલ્યો ગયો. હવે એને રાજાના રાજ્યમાં રહેવાનો કંટાળો આવ્યો એટલે એ જંગલમાં ચાલ્યો ગયો. જંગલમાં એ આગળ ને આગળ વધતો ગયો. એમ કરતાં કરતાં એ એક તળાવને કિનારે આવ્યો. કિનારાના એક વૃક્ષ પર એ શાંતિથી બેઠો અને એણે પહેલાં આજુબાજુની જગ્યાનું નિરીક્ષણ કર્યું. પછી એણે જમીન પર જોયું તો બધાના પગલાં તળાવની અંદર જતા હતા પણ કોઈ પગલાં પાછા વળતા દેખાતા ન હતા એટલે એને આશ્ચર્ય થયું. એને થયું કે આ તળાવમાં ચોક્કસ વસ્તુ લાગે છે. પગલાં અંદર તરફ જાય છે તો બહાર કેમ વળતા નથી? જરાવાર એણે વિચાર કર્યો અને જોખમ લાગ્યું એણે તળાવમાં જઈને પાણી પીવાનું માંડી વાળ્યું. તરસ તો ખૂબ લાગેલી. ગળું તરસથી સુકાતું હતું. હવે શું કરવું? આથી એણે આજુબાજુ નજર કરી તો એને બે ત્રણ કેળાના ઝાડ દેખાયા. એના મનમાં એક યુક્તિ સૂઝી. એણે કેળનું એક મોટું પાન તોડ્યું, તેની ભૂંગળી બનાવી અને એ ભૂંગળીનો એક છેડો તળાવના પાણીમાં ડુબાડ્યો.
અને એના બીજા છેડેથી હવા ખેંચવા લાગ્યો. આથી પાણી સીધું એના મોંમાં આવી ગયું. આ રીતે એણે ઝાડ ઉપર બેઠા બેઠા જ પાણી પીધું. હવે એ તળાવમાં એક રાક્ષસ રહેતો હતો. તે પાણીમાં છુપાઈ રહેતો અને જ્યારે કોઈ પ્રાણી પાણી પીવા આવે એટલે એને પકડીને ખાઈ જતો. આ એનો રોજનો ક્રમ હતો. આજે પણ એ પાણીમાં છુપાઈને આ વાંદરાને જોઈ રહ્યો હતો. વાંદરાનું માંસ તો એનું પ્રિય ભોજન હતું એટલે એ ખૂબ ખુશ થઈ ગયો હતો અને વાંદરો ક્યારે પાણી પીવા તળાવની પાળ પર આવે, ક્યારે પોતાનું મોં પાણીમાં બોળે તેની રાહ જોઈ રહ્યો હતો. પરંતુ વાંદરાએ કેળાના પાનની ભૂંગળી બનાવી પાણી પીધું ત્યારે એ આશ્ચર્યચકિત બની ગયો. તે વાંદરાની અક્કલ પર આફરીન થઈ ગયો. આવું બુદ્ધિશાળી પ્રાણી એણે એની જિંદગીમાં જોયું ન હતું. એ ખુશ થઈને પાણીની સપાટી પર આવ્યો અને બોલ્યો, હે વાનર, હું તારા પર ખૂબ ખુશ છું. મેં તારા જેવું બુદ્ધિશાળી પ્રાણી મારી જિંદગીમાં જોયું નથી. વાંદરો તો એને જોઈ ચમક્યો. એને તળાવમાં જતા પગલાંનું રહસ્ય સમજાઈ ગયું. એને થયું ઉતાવળ કરી જો એ પાણી પીવા ગયો હોત તો એ પણ રાક્ષસના મોંમાં પહોંચી જાત. એ કંઈ બોલ્યો નહીં. એણે રાક્ષસ સામે જોઈને પ્રણામ કર્યા. હે વાનર, હું તારા પર ખુશ છું. આથી તને આ હીરાનો હાર ભેટ આપું છું. તેનો તું સ્વીકાર કર. રાક્ષસરાજ, સાચું કહું, મને તમારો ભય લાગે છે એટલે હું તમારી નજીક કેવી રીતે આવું? વાંદરાએ નમ્રતાથી કહ્યું. રાક્ષસ હસી પડ્યો અને બોલ્યો, તારો ભય સ્વાભાવિક છે. વાંધો નહીં, તું આ હાર ઝીલી લે. કહીને એણે હાર વાંદરા તરફ ફેંક્યો. વાંદરાએ એ હાર સ્ફૂર્તિથી ઝીલી લીધો અને ગળામાં પહેરી લીધો. વાંદરાએ જોયું તો તે અતિ મૂલ્યવાન મોટા મોટા હીરાનો બહુમૂલ્ય હાર હતો. તેણે રાક્ષસને કહ્યું, રાક્ષસરાજ, આ હાર તો ઘણો કિંમતી છે. મેં તમારો અવિશ્વાસ કર્યો તે બદલ મને ક્ષમા કરો. અચાનક વાનરના મનમાં એક વિચાર આવ્યો અને તે તેણે અમલમાં પણ મૂકી દીધો. રાક્ષસરાજ, મારા પર એક કૃપા કરશો?
વાનરે પોતાના પરિવારના નાશની આખી વાત રાક્ષસને કરી. પછી ઉમેર્યું, હું રાજા સામે બદલો લેવા માગું છું. આ હારની લાલચમાં એ રાજાના પરિવારને હું અહીં લઈ આવીશ અને તમારે હવાલે કરી દઈશ, પરંતુ કૃપા કરી તમે મને જોઈને બહાર દેખાતા નહીં. સારું. રાક્ષસ તો ખુશ ખુશ થઈ ગયો. માનવ માંસ તો એને અતિ પ્રિય હતું. વાંદરો તો ઉપડ્યો રાજા પાસે. સીધો દરબારમાં પહોંચી ગયો અને રાજાને પ્રણામ કરી ઊભો રહ્યો. રાજા અને એનો કુંવર આ બુઢ્ઢા વાંદરાને જોઈને ખુશ થઈ ગયા. ત્યાં જ રાજાની નજર વાંદરાના ગળા પર પડી. તેના ગળામાં ઝળહળતા હારને જોઈને રાજા નવાઈ પામ્યો અને બોલ્યો, હે વાનર, તારા ગળામાં બહુમૂલ્ય હાર દેખાય છે તે તને ક્યાંથી મળ્યો? વાંદરો મનોમન ખુશ થઈ ગયો. જે રીતે વાત શરૂ થવી જોઈએ એ જ રીતે વાત શરૂ થઈ હતી. તેણે ગળામાંથી હાર કાઢીને રાજાના હાથમાં મૂક્યો અને કહ્યું, મહારાજ, હું આ હાર આપને બતાવવા માટે જ લાવ્યો છું. આપ એનું મૂલ્ય કરાવો. રાજાએ એ હાર રાજ્યના મુખ્ય ઝવેરીને આપ્યો. ઝવેરીએ હાર જોઈને કહ્યું, મહારાજ, આ હારના બધા જ હીરા એટલા કિંમતી છે કે આ હારની કિંમત સામે આપના રાજ્યનો ભંડાર છે તેવા 10 ભંડારો જોઈએ તોય કિંમત ઓછી કહેવાય. રાજા ચકિત બની ગયો અને વાંદરાને પૂછ્યું, તને આ હાર ક્યાંથી મળ્યો? મહારાજ, આ હાર હું તમને ભેટ આપવા આવ્યો છું. રાજા ખુશ થઈ ગયો. તેણે એ હાર પહેરી લીધો. પછી વાંદરો બોલ્યો, મહારાજ, આ હાર એક ગુપ્ત જગ્યાએથી મળ્યો છે. જો આપને આવા બીજા કિંમતી હાર જોઈતા હોય તો મારી સાથે ગુપ્ત ખંડમાં આવો, હું તમને બાકીની વાત કરું. રાજા તૈયાર થઈ ગયા. તેમણે સભા બરખાસ્ત કરી અને વાંદરા સાથે ગુપ્ત ખંડમાં પ્રવેશ્યા. વાંદરાએ કહ્યું, મને એક દિવસ સપનું આવ્યું કે આપણા રાજ્યની બહાર પશ્ચિમ દિશામાં એક ગાઢ જંગલ છે. તેમાં એક તળાવ છે. તેમાં મોટો ખજાનો છે. આથી હું સવારે ઉઠીને ચાલી નીકળ્યો. આપણા જંગલની સરહદ વટાવી હું પશ્ચિમ તરફ ગાઢ જંગલમાં પ્રવેશ્યો. ત્યાં એક તળાવ હતું. હું એ તળાવ પાસે આવ્યો અને જ્યાં પાણી પીવા ગયો ત્યાં એક દેવ દેખાયા. તેણે કહ્યું, હે વાનર, તે આ જળને સ્પર્શ કર્યો એટલે મારે તને કંઈક આપવું જોઈએ.
માટે તું અંદર આવ. હું હિંમત રાખીને તળાવમાં પ્રવેશી ગયો. ત્યાં સુંદર ભવન હતું. તે દેવ મને ભંડારમાં લઈ ગયા. ત્યાં અનેક પ્રકારના રત્નો, આભૂષણો, સુવર્ણ, ચાંદી વગેરેના છરૂ ભરેલા હતા. તે દેવે એક છરૂમાંથી આ હાર કાઢી મને આપ્યો. પછી મને આંખો મીચી દેવા કહ્યું. મેં આંખો ખોલી તો હું તળાવની બહાર હતો. હું ઝડપથી આપની પાસે આવી પહોંચ્યો છું અને મેં આપને આ રહસ્યની વાત કહી સંભળાવી છે. હે પ્રભુ, હવે આપ જલ્દી આપના પરિવાર સાથે તે તળાવ પાસે આવો. હું આપને રસ્તો બતાવીશ. રાજા ખુશ ખુશ થઈ ગયો. તેને થયું, હવે હું અખૂટ સંપત્તિ મેળવી શકીશ અને તેમાંથી શસ્ત્રો, સૈનિકો ખરીદી મારું રાજ્ય મોટું કરીશ. આગળ જતાં હું ચક્રવર્તી રાજા બનીશ. રાજાએ પોતાના પરિવારને, મુખ્યમંત્રીઓને અને સ્વજનોને સાથે લીધા અને બધા ઘોડા પર બેસી વાંદરા સાથે નીકળ્યા. થોડા સમયમાં તેઓ તળાવ પાસે આવી પહોંચ્યા. વાંદરાએ રાજાને એક વૃક્ષ નીચે ઊભો રાખ્યો અને બાકીના બધાને એક પછી એક અંદર જવા કહ્યું. ધનની લાલચમાં વાંદરો જેમ કહેતો આવ્યો તેમ રાજા અને તેના સ્વજનો કરતા ગયા. પછી લાંબો સમય વીતી ગયો છતાં કોઈ પાછું આવ્યું નહીં એટલે રાજાએ વાંદરાને પૂછ્યું, હે વાનર, કેમ કોઈ પાછું ન ફર્યું? હવે હું જાઉં? નહીં રાજન, તમે ન જશો અને ગયેલા છે તેમાંથી કોઈ પાછું આવવાનું નથી. તમે મારા નિરપરાધી પરિવાર સ્વજનોનો નાશ કર્યો એટલે મેં તમારા પરિવાર સ્વજનોનો નાશ કર્યો. આમ આપણો હિસાબ સરભર થઈ ગયો. હવે કદી કોઈ નિર્દોષોને મારશો નહીં, પછી એ માનવ હોય કે પશુ પંખી. આમ કહીને વાંદરો છલાંગ મારતો દૂર દૂર ચાલ્યો ગયો. હે કુમારો, તમારે પણ એ જ વાત શીખવાની છે કે કદી કોઈ નિર્દોષ, નિરપરાધી માનવી, પશુ, પંખી કે કોઈ પણ જીવને મારવો નહીં.